પોરબંદરના શીતલા ચોક વિસ્તારમાં આરોગ્ય કેન્દ્રની સુવિધા તો ઉપલબ્ધ છે, પરંતુ અહીંની લેબમાં કેટલાક ટેસ્ટ ન થતા હોવાથી દર્દીઓને મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે અહીં આવતા દર્દીઓને ટેસ્ટ માટે ભાવસિંહજી હોસ્પિટલના ધક્કા ખાવા પડે છે. પોરબંદરના જિલ્લા પંચાયત કચેરીમાં આવેલ આરોગ્ય વિભાગ હેઠળ આરોગ્ય કેન્દ્ર આવેલા છે. porbandar શહેર ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ પણ આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે, જેમાં અનેક સ્થાનિકો દિવસ દરમિયાન સારવાર માટે આવતા હોય છે. જેમાં પોરબંદરના શીતલા ચોક ખાતે પણ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, જે આરોગ્ય કેન્દ્રમાં આસપાસના વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો સારવાર માટે આવતા હોય છે. પરંતુ આ આરોગ્ય કેન્દ્રની લેબોરેટરીમાં કેટલીક મશીનરીનો અભાવે અમુક પ્રકારના ટેસ્ટ થતા નથી, જેથી દર્દીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. આ લેબોરેટરીમાં કુલ 17 ટેસ્ટ થતા હોવાના બોર્ડ લગાવવામાં આવ્યા છે, પરંતુ 7થી વધુ ટેસ્ટ આ લેબોરેટરી ખાતે થતા નથી, જેથી આ ટેસ્ટ કરવા માટે દર્દીઓને ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ધક્કા ખાવા પડે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.